એ કોઈને પાડા હાલવાના, રેલા હાલવાના, એ કોઈને પાડા હાલવાના, કોઈને પાડા હાલવાના ભાઈ. ઓ ભાઈ, પાડા બાડા હાલવાના કોઈને?
હા, અલે પાડા પાડા તો કને હાલવાના હોય?
આ તો ભાઈ ને કોઈને વેચી દેવાના હોય તો આપણે લઈએ.
એવું એમ ને?
હા,
હા, મારે તો યાર પાડા તો કોઈ રાખતું નહીં.
એવું એમ ને?
હવે પણ થોડું વિચાર, ગામમાં એક બે જણા ઢોર હોય, પેલા કનૈયાલાલ ને મૂળજીદાસ ને પેલા ખોલભાગી અંકી ને એ ઢોર હોય, એનો તપાસ કરે તો બતાવું ઘર.
હા હા હા
પણ યાર કમિશન બમિશન આપણે આલવું પડે એમ. હવે તો પહેવા દેવા નહીં
હા, એ તો હાલ હી.
એમ.
હમ
ચોખવટ પહેલી પાછી કેટલા ટકા આવશે એમ કહી દો.
હમ હમ એ તો હાલ હી, હાલે તાર.
એમ હા દાદા.
એ હા,
પછી આ તમે ભાઈ આ પાડાને બધું લઈ જઈને શું કરો?
અમે નોતા કરી લેખવાના.
એ તે ડબલ પૈસા કમાતા હોય ની વાત.
હવ હવ,
હા, ફોન છે લખો દા
દંડનો 20 પાણ ખાવ મો.
એમ ને?
હવ
ઓહો, સારું કહેવાય યાર. તો ફોનની દુકાન છે તમારે ઘેર ની એમ ને?
હવ, આપણે દુકાન જ છે. હવ.
હા.
અરે શીરાનું શાક ના થાય અને અમારા desi Gujarati છોરાની વાત ના થાય. ચમકમ તો મોનેટાઈઝ થવાની તૈયારી થઈ ગઈ અને અરવલ્લીમાં રહું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચમકમ આવવાનો આવતો ફોનાનો વીડિયો આવે શરૂ બનાવીને, તો સબસ્ક્રાઈબ કરી લેજો બધા મિત્રો અને જોવાનું ના ભૂલતા. ચાલ લે,
No, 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 no.
આઈ જા જો જા.
બોલ શેઠ,
આ દિવાળી જઈને વાત ના રજા લઈને જ્યાં હોય તો ચાલ ના આવવાનું નહીં થતું કે.
શેઠ તમે આ સાલો મારું કરી નાખ્યું.
અલ્યા હું કરી નાખી લ્યો,
કેટલું કામ કરાયું?
બહુ કામ કરાયું.
કેટલું કામ કરાય
કોમ બહુ કરાયું અને બોનસ નહીં આલી.
ના, પૈસા નહીં લેતા, પૈસા નહીં લેતા.
પણ બોનસ આલો, બોનસ બોનસ આલવું પડે.
બોનસ તો આલુ પડે ને ભલા બોનસ.
ફટાફટ પાડાને જાન ના દો, બરોબર? અને આ બે ના દે ને તું પોની વાઈ રોજ માર લે, પોની પેન જાય
પાડું લે લે, આ પોની પીનું રોજ વાલે મેં સાર નાખ દેવ ફટાફટ.
ચડો ઉપર ફટાફટ. હા, અને મને કોમન કોઈ આપણા પાસે ખબર હે ને, અમુક જો રવેશ વનાય બરોબર, બાકડો થઈ જાય એવો.
હા, બાકરો ને
હવ, તો પછી જો કોઈ ઘરાક બરાક આવે તો મને કહેવાનું, બરોબર? હવ, બધો રહું બકર હે આબો હો.
મારું હારું આ પાક લે.
હા હા, લાવ લાવ ને આ તું આ આ આ આ પાડો કેવાય.
ખવાય એટલું ખા અને પાડા જેવી થા. હે હા, એ પાડો, એ પાછો મોટો પાડો અને આપણે
હું નાખું નાખું પાડા, તને સાર નાખું હું. આજ આ પાડાનો કરદો કરી નાખવાનો. ઘર મળ્યો હોત ને આ પાડો આલી જ દેવાનો, કોઈને ખબર નહીં પડે. પાડો અમે નેનો દેખાય ને કિંમત તો આ હે 5-6 હજાર રૂપિયા આલું એટલે આપણે દેવ દિવાળી થઈ છે, બરાબર ને? પાડા ઘર મળે એટલી વાર હોભર લે પાડો. હેલો, હા હોભર, એક નંબર પાડો. આ બે એનો બીજો પાડો આવ્યો.
મુરજીભાઈ, હું વાતો કરું મુરજીભાઈ?
અરે હું વાતો કરું, તું એ શેઠે કહ્યું તું કોમ કર્યું કે ના કર્યું?
હા, આ તો મારું કામ પૂરું થઈ ગયું.
થઈ ગયું?
તમે કીધું તમારા તબેલામાં ના વાત કરી હશે.
પગાર નહીં આલો પાછો એ.
તમે કીધું તબેલે તો હું મેં પોણી પોણી પાઈ દઉં, મેં કીધું.
હા, તને એક વાત કયો, આ પાડો હે ને આપણે હાલ દેવાનું હ.
હા, એ સાચી વાત હો. આજે અમે શેઠ આપમાં કશું હાલતા નહીં.
હવ શેઠ પણ કોઈ ખબર ના પડે ને શેઠ હોય અરવલ્લીમાં નહીં રવા દે.
ના પર ખબર પડતો ને.
અરવલ્લી નો કિંગ હ.
એટલે કિંગ હોય કે ગમે તે હોય, આપણે તો પૈસા લઈ વેચીને ફરાર.
હા, ફરાર થવાની વાત ને હોય, અરવલ્લી લગ્ન રવા દે. હું ફરાર ચો થો
હવે બીજે દેશ મજામાં બનાસકાંઠામાં નહીં કયો
ચોકન જતો જવું પડે સંતરામપુર.
જતો સંદર્ભમાં આવી જઈએ.
પાડો કોક ઘરાક મળે તો પાડો હાલ દઈએ, બરોબર?
હા, ઘરા ઘરા તો એ નંબર કોન્ટેક્ટ માટે બધા ફોન કર.
હા, પાડો હારો હ. આ પાડાને તો બહુ હાથ હાજર. આ આ આ
હા,
આ પાડાનો સોદો આપણે મારી દેવાનો હ.
કોઈ કોન્ટેક્ટ તો મુજબ કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરો તો સારું છે.
એ તો હમણાં અહીં ઘરાક હો મથી આવી કોન્ટેક આપણો હ.
એમ હા, તો સમજી જા.
હો હમણાં.
જોજે લે.
હા, હુઆ શેઠ.
ઓહો હો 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 હો, ચોકન કોમ પત્યું બધું બધું એવું એમ ને?
હો, બધું કામ પૂરું થઈ ગયું.
બરોબર, બધું કોમ પતી ગયું ને? બોલો, બીજું ચાલે? અને પૈસા?
શાંતિ.
પૈસા પર જાય
પૈસા પૈસા પૈસા
અરે આ બહુ પૈસા, આ પૈસા જેટલા બધા કે ચોપડ તો કશું ખબર જ નહીં રહેતી તાને.
એવું.
ધોન રાખવાની.
હવે તમે બધા કોમ પતાવી દીધું એમ ને?
હા, બધું
હાર હાર હાર, બરોબર છે. હારું હારું, ચાલો તારે.
તો કંદો. હા
કોઈ નહીં, મારા દિવરનો આ બે આયા તો હી નોકરી બરોબર, પણ એકાદી પરીક્ષા લેવી પડે ને. એક કોમ કરો તો પૈસા ફેંકવા દે. હા લે ગુરજી, પેલું લાઈટ આવી હતી એટલે કુંડી પર લેજો.
હા
હવ, અને તું આ પેલી પાડી રીતા એના પુલ્લા કરે હટે એટલે
હા,
એ પોલા લઈ હા.
હવ. હા, તૈયાર થઈ થઈને ફરવું હે.
મારો પગારો ચાલે ને કોંગો ધર બતાવો.
એક કોમ કરે, પૈસા નાખી દેવા દે એટલે ખબર પડે ને. 20 રૂપિયા નાખવા દે. હવે બોલાવી દે સાધન પાછો, ખબર પડે ને સેવાની. ઓય લાલ ટી શર્ટ, ઓય
બોલો શેઠ.
આ પેલી છેલ્લી પાડીને સાર નાખવા દે, જે સાર નાખી દે.
હા શેઠ, નાખ્યો.
હા,
હા, અરે શેઠ, આ પૈસા તમારે મળે.
તારી ખરો ખરો મારો વાલો.
ના શેઠ, આ પૈસા
હા, એટલે પૈસા જેટલા ને એટલે પડશે, આ તો ખબર ના પડે એમ, સમજ્યા?
ના ધો નાખવાનું શેઠ.
હા, ઓમ પેલી સાઈડ હેલી હેલી સાઈડ ફેદે જી મસ્તી ખબર પડી જાય કેવી છે.
અરે શેઠ, આ પૈસા તો સારામાં આવશે તો પૈસા લો, પૈસા તમારા શેઠ,
હે અલે આપણા રૂપિયા ગોની દયા એટલે રૂપિયા બહુ જ આપણા ફોન હા, ચાલ ના દે.
બહુ પૈસા તમારા. મકા ઠેકોણ લાગતું નહીં શેઠ. હો
ના ના, બરોબર ખરો.
શેઠ.
20 રૂપિયા તો બધા પાછા આલુ, આ તો વધારે પાડું તાન ખબર પડે ને. કશું વાંધો નહીં. હેડો. ઓનીની કુંડી એ કુંડી છે. હા, 20 રૂપિયા બધા તો ઓની પરીક્ષા લે. 10, 20, 30 રૂપિયા બરોબર. તો જો પેલો આમાં તો જઈને બે આવું પછી બોલાવું. હાય હાય, એટલે મુરજી.
અરે હું હે શેઠ, ઓય આવો ખા તમે, ઓય આવો.
ઓ હા હા હા, યા. હા હા, હે અલ્યા સુરા મન ચો બોલાવું હે?
હા શેઠ, આપડે આ ઓક્યુ હાલ ભાઈ ગયો તે નવું લાવવું પડે.
હા બરોબર, હા હા, વાલ લાવવું પડશે એમ ને?
હવ લાવી દો ને.
બરોબર, લાવી દઈએ. હે, આપણે બજારમાં જવું લેતા, બરોબર.
હવ હા
અને હું કહેતો આ તાપ 1 વાગી જો પોણી બોની પૈ લે હો.
હારું હારું.
હા ને, હા લે.
અરે ડોલ તો અરે આયરીન ડોલ.
હા,
અરે આ 10, 20 ને 30 મારા આલુ ના આલુ ના ના ગલી લેવા દે. હા, પરીક્ષા કરતો એવું લાગે છૂટો કરી દે તો મેં તો આ સાલ તો રે ઓ નોકરીમાંથી રે. હાલ દેવા દે, હાલ દેવા દે, એવું ના કરાય, નકર આપણને છૂટા કરી દે. એ શેઠ, એ શેઠ, આ પૈસા તમારા હતા?
ઓહો, હા હા હા, ચોથી મળે.
આ ડોલમાં પૈસા હતા. અરે યાર ધોન રાખો કે યાર,
અલ્યા ના, એ તો પોણી પીવા જોતો ને તાણે મેં ક્યાં છે, બરોબર.
ધોન રાખો,
હા, પૈસા જેટલા તાને એટલે તમારે તો મજૂરી કર્યા જન જતા રહે.
ધોન રાખો, પૈસા હોય તો.
હે, અમારે તો રૂપિયા જેટલા તને.
શેઠ ધોન રાખવાનું હો.
હા બરોબર, કશું વાંધો નહીં હો.
હો હા હા.
હા, તો ધોળો બોરો પહેલે બરોબર.
હમ હમ.
હા, મારા વાલા બધા કમ્પ્લીટ આવી જાય, પણ આ વખત 500 નાખું હેડો, ખબર પડે ને. ના ના, તારી રૂપિયા તો પાસ થયા, પણ આ વખત તો 500ની નોટ નાખું, 500ની ખબર પડે ને. બોલાવું પેલા. અલ્યા લાલે, અલ્યા આ ઢોળાનેલું પરાન ના દે.
હા શેઠ, નાખી દો હો.
હા ને, આવો. એ આ કોથરો ફાટી ગયો ને, એ આ કોથરો ફાટી ગયો ને, એ પરાન ના દે, બરોબર.
હા હા, બરાબર.
હા ને, હું આ હા હું આવું એટલામાં
હા, નાખી દો. મારું તગાવ લાવવું પડે બરાબર.
હો. કરું હાથે હાથે ના દે તું તાર.
હા, તે એમ કરું ને સર, આપ્યું નહીં, શું કરવાનું?
લે લે, 500 નોટ મળી બોલ. આમ તો કોઈ કેવું જ નહીં. એક વાટે તો આલે ને પૈસા 20 રૂપિયા પાછા આલે, પણ આ વખત તો પાછા આલવા જ નહીં. નોકરી નહીં કરી મારે તો સતરવા દે મને તો. ઓહો, દાખલે શું ખબર ના પડે, જંગલ લેવા. અરે મુરજીભાઈ, શું કરો?
હા, કોમ કરું.
મારે તો ઈચ્છા છે કે નોકરી કા ત્રાસી જોઈ છે ઠીક તો મને
શું કરી?
નોકરીથી ત્રાસી જોઈ, નોકરી જ નહીં કરવી.
નોકરી નહીં કરવી તારે? તાર ક્યાં જવું હોય તાર?
રજા લઈ એમાં તો હવે રજા લઈ લઉં ને, કોઈને કહેવું નહીં, ડાયરેક્ટ જતો રહું ભાઈ.
રજા લઈ લેવી? શેઠને નહીં કેવું કે ડાયરેક્ટ જત રહું રાતે રાત.
આ તો રાત
આ અરે ચમ નોકરી નહીં કઈ કારણ
કારણ કશું કઈ પોહાતું જ નહીં. ના આજે વાયદું ભરવાનું, આ પોટલો સારવાનો, બધું પોણી પાવાનો, મને ના ફાવે બધું.
તને નહીં પૂછું?
આ હું તો પેલા કોઈ કરેલું નહીં એટલે મને ના ફાવે.
એ તો કરવું જ પડે ભાઈ, નોકરી કરતા હોય ને એટલે. એ સારું, તારી ઈચ્છા, તારે જો જવું હોય તો જતરા.
હા, હું જો હશે નક્કી જો પાછા લાગી.
મારો હારો કોક તો કર્યું કાંડો નહીં, નોકરી સોરે એવો નહીં ને કાવો આપરે હું કોક કર્યું હોય તો એને ભોગવવું પડે. હારું હારું તો જતી રહ્યું એટલે ઓ સંતાનો નોકરી સો.
હા, એવું તો કરી લે, એવું તો હતું.
અરે ભાઈ, કેટલા રહ્યું?
આવી ગયું, પણ આ તબેલા સીટ થયો ને એ માથા ભારે. એવું એમ?
અરે એલા એવી છે એવું લાગે મને બોલ.
હવે પણ એનો જે અંદર કામ કરે ને એ નોકર આપણે ભાઈ બંધ થઈ જાય, તબેલામાં કામ કરે.
એલા
આવો ભાઈ.
હવે અલ્યા મુરજી,
અલે જય ભગવાન ગબ્બર ભા,
અલ્યા ભાઈ આયા.
હવે કયો ના
એ તો મને ખબર નહીં.
કેમ ખબર નહીં નંગા લઈને બહુ હાને
અરે અમે કે કોઈ પાડો બાડો હાલવાનો હોય તો બસ અમુક માર ગમે તબેલા વાળું કોઈ માર મજૂર કોમ કરે.
પાડો પાડો
હા,
હો.
એવું એમ ને. ત્યારે આપણે પેલા કણેલાને વાત કરી લઈએ.
તમને કેવ ઠીક છે, વાત કરવી નહીં.
હા, એવું એમ ને,
હેડો મી પાડો બતાવું.
એવું હે.
આવો હેડો પાડો બતાવું.
હા, હવે
હા પાડો બતાવું હેડો કી
મારા વાત કરવાની ના પાડે ને શેઠને, મને ડબલ બાજુ ફાયદો થાય એવું લાગે. આ પથી મળે એવું હોય ને આ પથી મળે એવું હોય.
આવો એ ગબ્બર વા કોઈ થઈને આવો.
બરાબર.
આ જોજે બે મારે ઓ ઓ
ભાઈ જોઈ લેજો ને. અને આપણે શું કીધું?
પાડો લેવા આવ્યો ને આટલા બધા બી હો. આ પાડો હો, આ પાડો હો, શું કરવું તમારે?
પાડાની આ કથેરીઓ બહુ પડજી એવું નહીં લાગતું.
કઈ થેરી નહીં પડી તાને? એ તો હોનાના દાગીના મી લઈ આવે છે, થેરી એવું હો.
અરે ભાઈ, પાડાની આ ધોળો સોલ્લો હોત ને તો તમને કરોડ રૂપિયા આવે તો.
હા ભાઈ, અલ્યા ધોરો સોલ્લો હતો પણ કાલે જ જતી રહ્યો.
ના ના, અને પોસ પગારો પાડો હોત ને તો તમારે અજબોપતિ બનાવી દો તું.
લગાવો અમે ધોરો સોલ્લો લગાવી દે. પોસ પગારો પાડો પાછો તમે ચોકન ભારે હ.
અરે તમે જોયું જ નહીં હજુ.
ના ભાઈ, આપણે તો આ ચાર પગાર જ હાથ હવે.
ઓહો,
હવે રોજ આ તબેલામાં કોમ કરું.
સારું રેડાવાની કિંમત કરો તને સેટ બેટ પહોંચ જવું હે.
કિંમત ના, ડાયરેક્ટ લઈ લો ને, શેઠ તો ની ગોઠ.
નહીં ગોઠ.
મને લા
શેઠ તો બહુ પૈસા વાળો, પાડો એ નહીં હાલે.
હા, મેં તો ખેત માથા ભારે હ.
એવું એમ માથા ભારે.
હવ લેવડો સોરી આલુ કેતા હોય તો પૈસા પણ પેલા પૈસા જોઈ, પૈસા વગર ની પૈસા મને હાથમાં બતાવો તો પાડાનું હતું.
ના ગોઠ ભારે.
લોક ખોલું. બોલો બોલો બોલો,
બરોબર, તમારી કિંમત કરી માં તો જે તમારે જે નક્કી કરેલી એ ફાઇનલ જ છે માં તો.
ચમખમ છો હો?
એ
નવમો તો ના પોહાય યાર.
પણ તે વાત કરીએ માં તેને કશું કહેવાય નહીં. મેં તો હાલ
ના ના, નવમાં પોહાય. ભલ ભલા પાડા વેચી મારે ને તાર. મેં તો કેટલા તબેલામાં કોમ કરીને આવી.
હું ક્યાં મેરે હું ક્યાં કોઈક રસ્તો કાઢ નહીં યાર.
હા હા, વટલું રસ્તો કોઈ ના નહીં.
હું કેમ ભાઈ, તમારો એ નહીં મારું એ નહીં, હરા સો રાખીએ આપણે,
હા હા
આ તો પાડો આલવાનો.
પૂછી લે તમે.
હા, અથવા કે રોકડા હાલવાની કે આવો આવો નહીં મળે વેપારી.
લાવો હેડો ને પૈસા લાવો હેડો, મને જેટલા આવે એટલા તમે આલો.
હા,
આ તો પાડો આલવાનો હો.
એવું એમ ને.
હરા સમ કરી દઈએ ને.
હા, સો કરી દેરા.
લાવો હેડો.
મારું ભૂલ તની પાસે જે કીધી હતી.
લ્યો ગણી લેજો. લ્યો આ તમારું આ ગુજામ ગા દેતા પાડો લાવો હેડો.
ગણવાની શું વાત ક્યારે ઉભરો. હવે પાડો સોરી આલું. તારા સોરી પછી આ પાડો કતલ ખોરામ ના હાલતા પાછા ભાઈ.
ના ના, આપડે તો
અને મોટો કરજો આ પાડા, હાસવજો. અમે જેવો હાસવ્યો હોય એવો હાસવજો.
શાંતિ જજો તારે.
એ હા, અને તોરે ગણ લાવો આવું કે. હા, મારો સારો પાડો તો જતી રહ્યો.
મુझे જેવો ગ્રાહક લાગે લાવે તો મેં
હેડ હેડ હે, તારી તો કિંમત થઈ છે ભાઈ.
હા તો ના લાવતો નથી, બીજા પૈસા લેવા માં.
અલે ભાઈ, હા, હું કરે કયો?
શેઠ તો બેઠો છે, શેઠ તો બી ગ્રાહક હોય.
મારે તો આ પૈસા જેટલા કોમ જ નહીં કરવું પડતા.
શેઠ, એક વાત કયો,
હા, શું છે?
મારે હે ને તમારી કને નોકરી નહીં કરવી, નોકરી નહીં કરવી.
શું છે? લગન બગન લીધી કે? હે, ચમ લ્યો?
મારે આમ છોકરો બોકરો હે ને મોટો થઈ ગયો હે ને, છોકરો છોકરો મારો છોકરો ત્રણ છોકરો હે ને મોટો થઈ જાય ત્યાં મને ઈચ્છા કે ઘેર જ જતી રહું.
હા, બોકરો એ તારો? હા, છોકરો છોકરો. હા, બરોબર.
ચો લગન આ તબેલામાં કોમ કરી.
આ ઢોરો ચમ તને તોરન તોન કરું?
એ તો ઢોર હતો મી જવાનો ખરો ને, એટલે મારી માયા લાગી ગઈ એ ઢોરો.
હા હા હા, બરોબર બરોબર.
હા, એટલે શેઠ આપણે હિસાબથી દિવાળી કોઈ કર્યું હતું તો થઈ ગયું હતું, પણ મારે નોકરી કરવાની ઈચ્છા
હમ હમ પણ હું અચાનક જવાનું કારણ કોઈ? આ તો વાંધો, તું જાઉં પેલો તો હોય ને એટલે વાંધો નહીં.
આ છે. હા, તમારે જે મને સેટ થાય એ કરજો.
હા હા,
કદાચ એવી તમારે જરૂર પડે તો આપણે જઈને સેટ કરીએ ને, બાકી મારે નોકરી કરવી હા, તમે તમારી ખુરશી અને તમારું ઘર સાચવજો હો.
હમ, બરોબર. હા, તે કશું હાર હાર હેડો. હા હા, હવે કરી નાખ્યું ને કોમ કરી નાખ્યું ને?
ના હા, કોમ બધું કરી નાખ્યું, કોમ બધું કરી નાખ્યું તમે.
હારું, કરી જ નાખ્યું એમ,
હા, તમારું કોમ બધું કરી નાખ્યું હો.
બરોબર.
હા, લ્યો શેઠ, જય ભગવાન.
હા હા હેડો. હા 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 હા,
અને હું આવજો હો. અને એ સાઈડ આવો ને તો ઘરમાં ગોટો મારજો હો ને.
સારું સારું હેડો.
હા, આરામ એક લાખ બી રહેજો પાછા.
મારા દીવનું મારું હારું અચાનક બધા મોનો આબુ જતર્યો મૂળ્યો, બરોબર. પેલો લાલ લે તો મારા જીવન પરાઠા બાબુ તો આવ્યો જ નહીં લ્યો. લે લાલ શું છે લે, આ જીવનો ફરાર થઈ ગયો લે. આ તો કોણ જો લેતો જો. અલે આ પાડો, આ દીવનો પાડો તો જો લે. લે આ મારા દીવર મારું તો બધો હરતથી કરી નાખ્યું. પેલો એમ જ કેતો મારા દીવાના 500 છે અને મારો દીવો પાડો એ જો મારતો. ઓ તારી દિવાળી કરી નાખી 10,000માં મારી આ લોકો હો. આના ખરા હતા હો. મારું હારું ફોનમાં હાલ જાવ. આ ચોરો પર જોજો તો મેં જોયું ને આવું કરું એટલે જોઈને રાખવાના, મનો રાખો તો તબેલામાં રાખો તો એ આ રીતે કરીને જતા રહે ખબર નહીં પડે, બરોબર. એટલે તો કેવું કે અંબે હેર્યા વગર ભાઈ desi Gujarati Chora સબસ્ક્રાઈબ કરી લ્યો તો મજા આવે તમને, બરોબર. એટલે લાઈક કરો, શેર કરો, ફોલો કરો ના ભૂલતા, અને આ પાડાવાળો વીડિયો જોવા ના ભૂલતા, બરોબર. અને જય માતાજી બધા.